ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ 24/7/2024, વાર બુધવાર, ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું આગળ.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 24/7/2024, વાર બુધવાર. ડીસા માર્કેટના દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ ડીસા માર્કેટમાં આજે જીરાનો ભાવ 4200થી 4871 રૂપિયા, રાયડો 1000થી 1111 રૂપિયા, ગુવાર 940થી 1012 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1180થી 1200 રૂપિયા, રચકા બાજરી 525થી 531 રૂપિયા, રાજગરો 1334થી 1374 રૂપિયા. ખેડૂત મિત્રો, બાજરીના બજાર ભાવ આજે ડીસા માર્કેટમાં 421થી 509 રૂપિયા, લોકવણ ઘઉંના ભાવ ટુકડામાં 480થી 489 રૂપિયા, મગફળી 900થી 1453 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને ટોટલ માહિતી આપણા યુટ્યુબ ચેનલને તમને નોટિફિકેશન દ્વારા જોવા મળી રહેશે.